નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. June 29. જે કાંઈ કરવાનું છે તે બધાના વધુ પડતા ભારથી દબાઈ ન જાઓ. એક સમયે માત્ર એક paglu ભરતા શીખો અને જાણો કે એક એક પગલે તમે ધ્યેયની નિકટ પહોંચતા જાઓ છો. તમે ચાલતા શીખો તે પહેલાં દોડવાની કે તમારે માટે વધુ પડતું હોય એવું કામ ઉપાડવાની કોશિશ ન કરો કે જેથી દરેક paglu ભરવા તમારે પ્રયત્ન કરવો પડે અને જાતને ઘસડવી પડે. એમ કરવું એ યોગ્ય વલણ નથી. એ મારા આનંદ અને સ્વતંત્રતાથી સભર નથી. એનો અર્થ તો એમ થાય કે તમે એ તમારા પોતાના જ જોર પર કરવાનો પ્રયત્ન કરો છો. એનો અર્થ એમ થાય કે તમે તમારી જાતને મારાથી પૃથક કરી લીધી છે અને દર્શન ગુમાવી દીધું છે. તમે જે કરી રહ્યા છો તેમાં થંભી જાઓ અને પછી તમારું આખું વલણ બદલી નાખો. બધું મને સોંપી દો અને પછી હળવા નિરાતવા થઈને તમે જે કરતા હો તેને તદ્દન નવી જ રીતે માણો. વલણનું બદલાવું તો આંખના એક પલકારામાં બની શકે, એટલે બદલાવો, ઝડપથી બદલાવો અને આજનો સારોય દિવસ મારા હાથમાં હાથ પરોવી નૃત્ય કરો અને ગાન ગાઓ. આપનો આજનો દિવસ શુભ રહે.